आवाज दो! एक है। एक है।
आवाज दो! नहीं डरेंगे, नहीं डरेंगे।
पुलिस से नहीं डरेंगे।
ન્યાય આપો, ન્યાય આપો.
પત્રકારોને ન્યાય આપો.
બંધ કરો.
પોલીસની તાનાશાહી બંધ કરો, બંધ કરો. પત્રકારોનો અવાજ દબાવવાનું બંધ કરો, બંધ કરો. हम सब पत्रकार एक है. हम सब पत्रकार, हम सब પત્રકાર.
ગૌતમભાઈ ડોડિયા નામના પત્રકાર છે. એ પત્રકારને ઉપર એક અકસ્માત નાનો અમથો થયો છે. ચાલતા ચાલતા સાહેબ, ખાડા ટેકરા એટલા બધા છે કે કોઈનો બી અકસ્માત થઈ શકે છે. એક એક્ટિવાવાળા સાથે એમનો એક અકસ્માત થયો ને એને સંદર્ભે પેલા ફરિયાદી, જેને ફરિયાદ કરીને 2500 રૂપિયાની લૂંટનો ગુનો દાખલ કર્યો છે. એની પ્રથમ તો 15:45એ બનાવ બને છે અને 17ને 7ને દિવસે તો સાહેબ, ગુનો નોંધાઈ જાય છે. 1 કલાક 1.5 કલાકના સમયગાળા દરમિયાન એ પોલીસે એટલું બધું તો શું ઇન્વેસ્ટિગેશન કરી દીધી કે ભાઈ, એની પર લૂંટનો ગુનો દાખલ જ કરવો પડે. અને ગૌતમ ડોડિયા છે અને તમામ પત્રકારો પોલીસના કાયમના ટચમાં રહેતા હોય છે સાહેબ. વિષય પર પૂછપરછ કરતા હોય છે અને બનાવ ગુનાના બનાવના સંદર્ભે વાતચીત કરતા હોય છે, એટલે ગૌતમ ડોડિયાને પર્સનલી બધા ઓળખે છે. તો એક સમાજના એક જે પત્રકાર છે એને બોલાવીને તરત જ બંનેને ભેગા કરીને સાચું દૂધનું દૂધ કરી શકતા હતા અને ત્યાંના સીસીટીવી ફૂટેજો છે એને જોઈ શકતા હતા, સાદી ફરિયાદ લઈ શકતા હતા પ્રથમ, અને પછી ગુનો દાખલ કરી શકતા હતા તપાસ કરીને. એવા પ્રોસેસ કરીને જો ગુનો દાખલ કર્યો તો અમારો વિરોધ નહોતો. અમારો વિરોધ એટલો છે કે ભરૂચ જિલ્લાના જેટલા બી
હું પોતે જાહેર જીવનમાં 25 વર્ષથી સેવા કરીને કામ કરું છું. જે પ્રધાન સેવક છે આપણા દેશના, એવું કહે છે કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનવું જોઈએ. તો ભ્રષ્ટાચાર મુક્ત ભરૂચ બનાવવા માટે અમે લોકો નીકળ્યા છે. સામાજિક કાર્યકર્તા તરીકે મારું કામ કરું છું, આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે કામ કરું છું. મારી સાથે બી છેલ્લા 2 મહિનાથી આ પ્રકારની ગતિવિધિઓ થઈ રહી છે. ગમે ત્યારે ગમે ત્યારે ફોન આવે, રાતે 10-10 વાગે પોલીસવાળા નોટિસ આપવા માટે ઘરે આવે, ખોટી રજૂઆતો કરે. મને ત્રણ વખત 4.5 4.5 કલાક પોલીસ ચોકીઓ બેસાડીને ઉલટ તપાસ કરવામાં આવે, જાણે કે હું કંઈ ક્રિમિનલ ના હોઉં. મારા જન્મથી લઈને અત્યાર સુધીની બધા બાયોડેટા એમણે લીધા છે, આખો ડોઝિયર તૈયાર કર્યો છે. મારા પરિવારમાં કોણ કોણ છે, ક્યાં ક્યાં શું શું કરે છે, આ રીતની યાતનાઓ આપવામાં આવે છે. મારી પોતાની ગાડી ટાર્ગેટ બનાવીને ડિટેન કરવામાં આવી. આજે 10 દિવસથી મારી ગાડી અંદર એ ડિવિઝનમાં છે. ત્યાં એ ડિવિઝનમાં બી મારી ગાડીને નુકસાન થયું છે. ત્યાર પછી બી કોઈ પણ જાતની કામગીરી આ લોકો કરવામાં નથી આવતા. અને અમે જે સમાજ હિતનું કામો કરીએ છીએ, આજે ભ્રષ્ટાચાર ઉજાગર કરીએ છીએ, તો આ લોકો અમને ટાર્ગેટ બનાવે છે કે આમાં એ લોકોની બે નંબરની જે કમાણી છે એ બંધ થઈ રહી છે, એના માટે અમને ટાર્ગેટ બનાવવા છે. અને સાહેબ, તમારી હાજરીમાં આ વસ્તુ કહું છું કે મને કે મારા પરિવારને કે મારી કોઈ ટીમને કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્રની રહેશે.
વહીવટીતંત્ર સાથે સારા સારા સમાચાર આપીએ છીએ. હવે આમાં જે પોતાની માને કોઈ દાખલ ના કરે, પત્રકારનો ધર્મ એવો છે કે જે છે કહી દેવાનું. તો એ જે વિડીયો વાયરલ થયો, જે લખ્યું ને ત્યારથી મારા છોકરાની પાસે પોલીસ પડી ગઈ છે સાહેબ. મારે ઘરે પણ આટા ફેરા મારે છે, એના કેટલા છોકરા છે. પોલીસ સ્ટેશનમાં બોલાવીને તત્સંગ 5-5 કલાક એને બેસાડીને એવું કહે છે કે તારા બંને શું કરે છે, તારી ઘેર શું કરે, બધા એટલી બધી હિસ્ટ્રી પૂછે છે. આટલું બધું અત્યાચાર કરીને પછીથી નોટિસ ખોટી ખોટી મોકલે, કયા કારણથી કયા સેક્શનથી નોટિસ મોકલે કહેતા નથી. અને એક જાતનો આ કાવતરું કરે છે, મારો ખુલ્લો આક્ષેપ છે. એ દિવસે પુરાવો પણ છે. તો એ દિવસે એના પોલીસે આ બે માણસોને કંડાપરનું એક્સિડન્ટ કરાવ્યું અને ખોટી લૂંટનો ગુનો દાખલ કર્યો છે.
એવી શંકા છે.
શંકા નથી, અમારો આક્ષેપ છે સાહેબ.
સાહેબ, આનાથી આખું પત્રકાર જગત ભરૂચ જિલ્લાનું દુઃખી છે અને સ્તબ્ધ થઈ ગયું છે કે આજે નેશનલ ચેનલના પ્રતિનિધિ ગૌતમભાઈ ડોડિયાને આ રીતે જો ફસાવવામાં આવે ટાર્ગેટ કરીને, તો સમગ્ર પત્રકાર જન દુઃખી છે કે અમારો અવાજ દબાવવામાં આવે છે ને સાચો અમે લખીએ, પ્રસિદ્ધ કરીએ છીએ, પબ્લિકને માહિતી આપીએ છીએ ને તો અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
અને સાચી વસ્તુ લખી છે એટલે પોલીસ થોડી નિષ્પક્ષ તપાસ કરીને કરે.
ને આ ચોથો સ્તંભ સાહેબ, ચોથો સ્તંભ તોડી કાઢશે આ રીતે તો પોલીસ તો સેવા સુરક્ષાની માટે બેઠી છે, એ જ અમારું આ રીતે કરશે ખોટું તો અમે કઈ રીતે ચલાવી લઈશું સાહેબ? અમે પણ દુઃખી છે બધા ને આપની અપેક્ષા અમે રાખીએ છીએ કે આપ બી અમને સહકાર આપો ને આની નિષ્પક્ષ તપાસ કરાવો સાહેબ, પુરાવાની કે ક્યાં વિડીયો ફૂટેજ છે, કેવી રીતે છે, એ લોકો ક્રિમિનલ છે જે એ છે પોલીસના બાતમીદાર છે, એની પણ અંદર તપાસ કરાવો સાહેબ. કે આ ટાર્ગેટ તો નથી બનાવાયો પત્રકાર, કે પત્રકાર છે કે લૂંટને અને ક્રિમિનલ આગળનું કોઈ એ નથી.
એની વાઈફ સાથે હતો એ.
હા, એની વાઈફ સાથે હતો અને સાહેબ એ ક્રિમિનલ માણસ નથી, એનું બેકગ્રાઉન્ડ તપાસ કરાવો કે લૂંટ કરી શકે છે?
આ ગુનો દાખલ થયા પછી એટલો બધો એ ડિપ્રેસ થઈ ગયો છે તો કંઈ આત્મઘાતી પગલું ભરી લે એ મને બીક લાગી રહી છે.
ને સાહેબ, અમે વહીવટી તંત્ર સાથે કોઓપરેટ કર્યું જ છે કોરોનાથી કાળથી કે દરેકની અંદર કે આજે ફ્લડ આવે ત્યારે પણ પત્રકાર તો એનું ધર્મ નિભાવીને પત્રકારત્વ કરીને બધું આપે જ છે.
અમને ને સાહેબ, આ જો આમાં અમને ન્યાય નહીં મળે તો અમે નેશનલ લેવલના પત્રકારને અમારા જે અધ્યક્ષ છે એને પણ રજૂઆત કરી છે, નેશનલ લેવલે આ મુદ્દો ઉચકશે સાહેબ. એમાં આપણે ખોટું જ દેખાશે બધાને કે આ શું ચાલી રહ્યું છે દેશમાં. સાહેબ, આપ તલસ્પી ને વિશ્વસનીય તપાસ કરો. પત્રકાર વિરલ ગોહિલ. આજે જે અમારા નેશનલ ચેનલ આજ તક અને અબ તકના ભરૂચ જિલ્લા પ્રતિનિધિ ગૌતમભાઈ ડોડિયા પર જે પોલીસ દ્વારા ખોટી રીતે <coughs> જે કેસ કરવામાં આવ્યો છે, લૂંટની ફરિયાદ, એનાથી સમગ્ર અમારું પત્રકાર ભરૂચ જિલ્લા પરિવાર દુઃખી છે. એ સંદર્ભે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા બધા ભેગા થયા છે. ભરૂચ જિલ્લાના દરેક પત્રકાર, નાના મોટા દરેક પત્રકારો એકજૂટ થઈ દરેક સંગઠનો પત્રકારને જે આ ખોટી રીતે એને ટાર્ગેટ કરવામાં આવ્યો છે એની વિરુદ્ધ અમે આવેદનપત્ર આપવા ભેગા થયા છે અને એની તલસ્પી તપાસ થાય, એ જે જગ્યાનો બનાવ બન્યો છે એક્સિડન્ટનો, એ જગ્યાના કેમેરા તપાસ કરવામાં આવે, જે છોકરાઓએ ફરિયાદ કરી છે એમનું બેકગ્રાઉન્ડ તપાસવામાં આવે કે ગૌતમભાઈ એક પ્રતિનિધિ છે અને એક સારા સામાજિક કાર્યકર્તા પણ છે અને એ કોઈ લૂંટારૂ કે ચોરી કે એવા કરવાવાળા નથી ને એમની પર લૂંટની ફરિયાદ દાખલ કરી છે. એનાથી સમગ્ર પત્રકાર પરિવાર દુઃખી છે ને અમે ન્યાયની અપેક્ષા રાખીએ છીએ કે તંત્ર અમને ન્યાય આપે ને ચોથો સ્તંભ એવા પત્રકારને અવાજને દબાવવાની કોશિશ ના કરે. પત્રકાર જાગૃત નાગરિક છે ને એની ફરજ ગમે તેવું એ હશે દબાવવામાં આવશે પણ એની ફરજથી ચૂક નહીં કરે.
આજરોજ ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો એકત્ર થઈ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા છે. એટલા માટે પહોંચ્યા છે કે દેશની ચોથી જાગીર, ચોથો સ્તંભ ગણાતા જર્નલિસ્ટ, જર્નલિઝમ, પત્રકારત્વ પર ખોટી રીતે દમન કરવામાં આવે છે એ પ્રમાણેના અમારા આક્ષેપો છે. એક પત્રકાર પરિવાર સાથે બહાર જાય છે, કોઈ ગાડી સાથે એક્સિડન્ટ થાય છે અને ગણતરીના જ 1-2 કલાકોમાં એમની ઉપર એફઆઈઆર થઈ જાય છે. તો અમે એમ કહેવા માંગીએ છીએ કે તલસ્પર્શી અને બિલકુલ નિષ્પક્ષ આ બાબતની જે છે એ તપાસ થવી જોઈએ. પત્રકારો સરકાર અને તંત્રની કામગીરી બતાવતા હોય છે, પછી એ સારી હોય કે નરસી. અમારું કામ છે માહિતી પૂરી પાડવાનું, જનતાને તકલીફો પડે એ તંત્ર સરકાર સુધી પહોંચાડવાનું, અને જો એ કામ કરતાં જ અમને રોકવામાં આવશે તો પછી જર્નલિઝમ જેવું કંઈ રહે નહીં, પત્રકારત્વ જેવું કંઈ નહીં રહે. અમારા અધિકારો છે કે એક પત્રકાર પાસે લોકો અપેક્ષા રાખતા હોય છે, પછી તે રોડ પર પડેલા ખાડા હોય કે પછી બીજી કોઈ પણ બાબત હોય, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જે પણ હોય, અમે એ વાતો પહોંચાડીએ છીએ તો લોકોને એનો ફાયદો થતો હોય છે. પરંતુ સીધી કે આડકતરી રીતે પર્ટિક્યુલર કોઈપણ બાબતના સમાચાર પ્રકાશિત કરવામાં આવે અને પછી એનો દ્વેષભાવ રાખીને ખોટી રીતે કોઈ પણ બાબતે આગળ વધવામાં આવે, એના કરતાં બેસાડીને સારી રીતે વાત કરવામાં આવે, સમજવામાં આવે વાતને, અને ત્યાર પછી દ્વેષ ભાવના રાખ્યા વગર કોઈ બાબતની તપાસ કરવામાં આવે તો એ સાચી રીતે ન્યાય થયેલો ગણાશે. ગૌતમભાઈ દોડિયાના સમર્થનમાં આજે ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો અત્યારે અહીંયા એકત્ર થયા છે અને અમારું માત્ર એટલું જ કહેવું છે કે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ કે આ જે વ્યક્તિ ચોરી કે લૂંટ અત્યાર સુધી કરી જ ના હોય એ વ્યક્તિ સામે આ બાબતનો ગુનો દાખલ કરવો એ બાબતે થોડું વિચારવું જોઈતું હતું. અને હજી પણ સમય છે કે એ બાબતે ફરી એકવાર વિચાર કરવામાં આવે અને તપાસ વ્યવસ્થિત રીતે કરવામાં આવે, એકબીજાના જવાબો સારી રીતે લેવામાં આવે અને આ જે એફઆઈઆર થયું છે એને રદ કરવામાં આવે એવી અમારી માંગ છે.